મિત્રો, ઉતાસણીનો તહેવાર એટલે આવનારા ચોમાસા અંગે વર્તારો કાઢવાનો મહત્વનો દિવસ ગણાય. આપણે હોળીના પવનને આધારે આવનારું ચોમાસું કેવું રહી શકે એ અંગે વર્ષોથી અનુમાન કરતા આવ્યા છીએ. એ જ રીતે ઉતાસણીની સાંજે પલાળેલા ચણાનો પ્રયોગ પણ ખૂબ જ પ્રચલિત છે. મિત્રો, આ ચણાનો પ્રયોગ શું છે, ઉતાસણીની સાંજે ચણાનો પ્રયોગ કેવી રીતે કરવામાં આવે છે અને આ ચણાના પ્રયોગ ઉપરથી આવનારા ચારેય મહિનામાં વરસાદનું પ્રમાણ કેવું રહે એ અંગેની મહત્વની વાત આ વિડીયોના માધ્યમથી કરશું. મિત્રો, પ્રાચીન વર્ષા વિજ્ઞાન મુજબ હોળીની સાંજે એક સરખી સાઈઝના ચાર ચણા લેવામાં આવે છે અને ત્યારબાદ આ ચારેય ચણાને જેઠ, અષાઢ, શ્રાવણ અને ભાદરવો એમ ચાર અલગ અલગ નામ આપવામાં આવે છે. ત્યારબાદ આ ચણાને હોળીની સાંજે અલગ અલગ પોટલી બાંધીને તેને પલાળવામાં આવે છે. ત્યારબાદ વહેલી સવારે તેનું ખાસ અવલોકન કરવામાં આવે છે. મિત્રો, પલાળેલા ચણાના પ્રયોગ મુજબ જે ચણામાં વધુ ભેજ ચડ્યો હોય, એટલે કે જે ચણાની સાઇઝ સૌથી વધુ મોટી જોવા મળે તે મહિનામાં વરસાદનું પ્રમાણ સારું એવું ચોમાસાના દિવસો દરમિયાન જોવા મળે. તો મિત્રો, આ વર્ષે કરેલા પ્રયોગની માહિતી મુજબ આ વર્ષે જેઠ મહિનાના ચણાએ સારો એવો ભેજ ગ્રહણ કરતા જેઠ મહિનામાં વાવણી લાયક વરસાદની સાથે સાથે જેઠ મહિનાના દિવસો દરમિયાન વરસાદના સારા રાઉન્ડની આશા રાખી શકાય. ટૂંકમાં મિત્રો, જેઠ મહિનાના દિવસો દરમિયાન રાજ્યમાં વરસાદની સંભાવના સારી એવી આ વર્ષે જોવા મળી શકે. એ જ રીતે મિત્રો, અષાઢ મહિનાના ચણાની વાત કરીએ તો અષાઢ મહિનાના ચણાએ પણ સારી માત્રામાં ભેજ ગ્રહણ કરેલ હોવાથી ચણાની સાઇઝ સારી એવી મોટી જોવા મળી. એ મુજબ અષાઢ મહિનામાં પણ વરસાદની સંભાવના સારી એવી ગણી શકાય. સામાન્ય રીતે અષાઢ મહિનામાં દર વર્ષે લગભગ રાજ્યમાં ભારે વરસાદની સંભાવના ઊભી થતી હોય છે અને સાથે સાથે અષાઢ મહિનાનું હવામાન પણ હંમેશા વરસાદી જણાતું હોય છે. પરંતુ મિત્રો, શ્રાવણ મહિનો જે નામ આપેલ હતું એ ચણાએ જોઈ એટલી માત્રામાં ભેજ ગ્રહણ કર્યો નથી, જેથી શ્રાવણ મહિનામાં ખંડવૃષ્ટિનું પ્રમાણ રહી શકે. કોઈ કોઈ વિસ્તારોમાં આ ચિત્ર મુજબ વરસાદની સંભાવના ખૂબ જ ઓછી જોવા મળી શકે. ટૂંકમાં આ વર્ષે ચણાના પ્રયોગ મુજબ શ્રાવણ મહિનામાં વાયરું ફૂંકાય એવી સંભાવના પણ ગણી શકાય. મિત્રો, પલાળેલા ચણા મુજબ ભાદરવો મહિનો ભરપૂર રહી શકે, કેમ કે ભાદરવા મહિનાના ચણાએ પણ વિપુલ માત્રામાં ભેજ ગ્રહણ કરેલો હોવાથી ભાદરવા મહિનામાં વરસાદની સંભાવના ભરપૂર રહી શકે. પલાળેલા ચણાના પ્રયોગ મુજબ આ વર્ષે ભાદરવા મહિનામાં તોફાની વરસાદની સંભાવના ઊભી થાય એવું પણ એક અનુમાન લગાવી શકાય, કેમ કે ભાદરવા મહિનામાં ચણાની સાઇઝ સારી એવી મોટી આ પ્રયોગ દરમિયાન જોવા મળી. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોથી વિશ્વનું હવામાનમાં મોટે પાયે ફેરફાર જોવા મળી રહ્યા છે, તો ક્યારેક ક્યારેક દેશી વિજ્ઞાનના સમીકરણો પણ ખાસ ઊભા નથી રહેતા. છતાં પણ પલાળેલા ચણાના પ્રયોગ મુજબ ગુજરાતના ખેડૂતો ઘણા વર્ષોથી આ અવલોકન કરતા આવ્યા છે. એ મુજબ આ વર્ષના પ્રયોગ પ્રમાણે ગુજરાતનું ચોમાસું સારું એવું નીવડી શકે. ચણાના પ્રયોગનું એક સારાંશ મેળવીએ તો મિત્રો, આ વર્ષનું ચોમાસું સારું રહી શકે. શ્રાવણ મહિનામાં વરસાદની માત્રા કંઈક અંશે ઓછી જોવા મળી શકે. જોકે જેઠ, અષાઢ અને ભાદરવા મહિનામાં વરસાદની સારી એવી સંભાવના આ પ્રયોગ દરમિયાન જોવા મળી. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ સોશિયલ મીડિયામાં શેર કરજો, જેથી આ ચોમાસું લક્ષી માહિતી બીજા ખેડૂત મિત્રો સુધી પણ પહોંચી શકે. ખૂબ ખૂબ આભાર.